નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ વાર સોમવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો બાવનથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, ઘઉં ચારસો અઠ્ઠાણુંથી પાંચસો બેતાલીસ, ઘઉં ટુકડા પાંચસો આઠથી પાંચસો સુડતાલીસ. તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી બાવીસો રૂપિયા, ચણા બારસોથી તેરસો પચીસ, અડદ ચૌદસો પચાસથી અઢારસો અઠ્યાસી, મગ ચૌદસો દસથી સત્તરસો રૂપિયા, ચણા સફેદ પંદરસોથી બાવીસો ને ચાલીસ, વાલદેશી નવસોથી સોળસો રૂપિયા, સિંગદાણા પંદરસો એંસીથી સત્તરસો રૂપિયા, મગફળી જાડી અગિયારસોથી બારસો સિત્તોતેર, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પચીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો તેર, તલી ત્રેવીસો ચાલીસથી છવ્વીસો ને પચીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો એકવીસ, તલકાળા અઠ્ઠાવીસોથી એકત્રીસો એકાવન, લસણ પંદરસો પચાસથી તેત્રીસો ને પંચાવન, ધાણા બારસોથી ચૌદસો અડસઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને વીસ રૂપિયા, રાઈ અગિયારસોથી બારસો સિત્તેર, મેથી નવસો સિત્તેરથી તેરસો દસ સિત્તેર, વટાણા છસો એંસીથી સોળસો દસ, રાયડો નવસો સાઠથી એક હજાર પંચાવન. ડુંગળીની વાત કરીએ તો બસો પંદરથી છસો ને પાંચ રૂપિયા, કલોંજી બત્રીસોથી સાડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા, મગફળી ઝીણી સો એક હજારથી બારસો એક, મગફળી જાડી એક હજારથી બારસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો ઓગણીસો પચાસથી ત્રેવીસો ને એકાવન રૂપિયા, ચણા એક હજાર એકાવનથી તેરસો ને એક, ધાણા એક હજારથી ચૌદસો એકાવન, ધાણી બારસોથી સોળસો એક્યાસી, ઘઉં ચારસો પાસઠથી પાંચસો સિત્તાવીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને છ, અડદ સોળસો પચાસથી અઢારસો અગિયાર, રાયડો આઠસો એંસીથી નવસો છન્નું, મેથી પાંચસોથી અગિયારસો એક, સોયાબીન આઠસોથી આઠસો એકસાઠ, મગ પંદરસોથી સત્તરસો એક. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એક્યાસી રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.